આ જે પ્રકરણ છે ને એ તારીખ નવ છના રોજ તરકિયા ગામની સીમમાં એસઓજી અને ડીવાયએસપી વાંકાનેરે મળીને જે રેડ કરેલી હતી, એ રેડ દરમિયાન ત્યાં વિસ્ફોટકોનો મોટો જથ્થો મળી આવેલો હતો અને આ વિસ્ફોટકો એ લોકો ખાણ ખનીજના ઉપયોગમાં લેવામાં હતા. એ ઉપરાંત એ લોકોએ ત્યાં સત્તાવન જેટલા ખાડા કરી રાખેલા હતા, જેમાંથી ચૌદ જેટલા ખાડામાં એક એક ખાડામાં પચીસ કિલો વિસ્ફોટક ભરીને બધા ખાડા વિસ્ફોટકથી તૈયાર કરીને ચાર્જ કરેલા હતા. એમાં ડિટોનેટર પણ ફીટ હતું. જો આ વિસ્ફોટ કરીને આ વિસ્ફોટક છે એની મેરે જો ફાટે અથવા ડિટોનેટર એક્ટિવ કોઈ કરે તો ગમે ત્યારે વિસ્ફોટ થઈ અને આજુબાજુમાં જે રસ્તા પાસ થઈ રહ્યા હતા તેમાં પાસ થતા નાગરિકોને જાનહાની થઈ શકે એમ હતી. જેથી આ અંગે નામદાર કોર્ટમાંથી આવા વિસ્ફોટકોનો નાશ કરી અને ત્યાં ને ત્યાં એને ડિસ્ટ્રોય કરવામાં આવે એ જરૂરી હતું. આ વિસ્ફોટકો વિસ્ફોટકો બહાર કાઢવાની ટ્રાય કરવામાં આવતા અમારી બીડીડીએસ તરફથી અમને જાણકારી મળેલ કે આ નાના ખાડામાંથી વિસ્ફોટક બહાર આવી શકે એમ નથી અને કાઢવામાં પણ એક્સિડન્ટ થઈ શકે એમ છે. માટે ગઈકાલ તારીખ બાવીસના રોજ આ જે વિસ્ફોટકો છે એ તમામનો વિધિવત રીતે નામદાર કલેક્ટરશ્રીના જાહેરનામું બહાર પાડી આ આખી જગ્યાને સેનેટાઈઝ કરી, સ્ટરાઇલ કરી અને તમામ માણસોને દૂર રાખી અને એની જે વિધિવત વિસ્ફોટ કરવામાં આવે તે પ્રકારે નાશ કરવામાં આવેલ છે.
સાહેબ, ટોટલ જે તે સમયે આપણે ડિટોનેટર પકડ્યા ત્યારે કેટલા આરોપીને પકડ્યા હતા અને કંઈક સપ્લાયર હતો એ બાકી હતો, એમાં શું ગતિ?
વિસ્ફોટકોને જ્યારે પકડ્યા ત્યારે ચાર આરોપી પકડાતા અને બાકી આગળ તપાસ ચાલુમાં છે.